નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું GSSSB ગુજરાત ગૌણ પસંદગી મંડળ દ્વારા ભરતી 2025માં જે જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ અને સચોટ માહિતી આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જેવી કે પોસ્ટ શું છે, જાહેર ક્રમાંક શું છે, કુલ જગ્યા કેટલી છે, ફોર્મ શરૂ થવાની તારીખ કઈ છે, ફોર્મની છેલ્લી તારીખ કઈ છે, ત્યાર પછી ભરતીમાં પગાર કેટલો છે, ત્યાર પછી ઉંમર મર્યાદા કેટલી રાખવામાં આવેલી છે, લાયકાત શું માગેલી છે, કેટેગરી પ્રમાણે જગ્યા કેટલી છે, ત્યાર પછી ચલણ શું રાખવામાં આવેલું છે, ત્યાર પછી વેબસાઇટની લિંક, ભરતી અંગેનું નોટિફિકેશન લિંક તમને ક્યાં મળશે અને આવી સંપૂર્ણ માહિતી આપણે જાણશું આજના વિડીયોમાં. તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેશો તો ભરતી વિશેની સંપૂર્ણ માહિતીનો ખ્યાલ તમને મળી જવાનો છે. તો મિત્રો, માહિતી શરૂ કરીએ એની પહેલાં અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝ પર હું નવી યોજના, નવી ભરતી, અન્ય પણ માહિતી લાવતો હોઉં છું. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકનને દબાવી દેજો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, જે ગુજરાત ગૌણ પસંદગી મંડળ દ્વારા ભરતી 2025માં જાહેરાત કરી છે તેમાં પોસ્ટ આપણે સૌપ્રથમ વાત કરી લઈએ તો ફિઝિયોથેરાપિસ્ટની પોસ્ટ રહેવાની છે મિત્રો. ત્યાર પછી જાહેર ક્રમાંક 328/2025-26નો જાહેર ક્રમાંક છે મિત્રો. કુલ જગ્યાની જો વાત કરી લઈએ તો 138 જગ્યા ટોટલ મિત્રો છે આ ભરતીમાં. ત્યાર પછી મિત્રો, આપણે અગત્યની વાત કરીએ ફોર્મ શરૂ થવાની તારીખની જો વાત કરીએ તો 9/12/2025એ ફોર્મ શરૂ થયા છે અને ફોર્મની છેલ્લી તારીખ 23/12/2025ના રોજ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી ફી ભરવા માટેની છેલ્લી તારીખ મિત્રો 26/12/2025 સુધી તમે ફી ભરી શકો છો. પગાર ધોરણની જો મિત્રો આપણે વાત કરી લઈએ તો 49,600 પ્રથમ 5 વર્ષ માટે તમારો પગાર રહેવાનો છે. ત્યાર પછી ઉંમરની જો વાત કરીએ તો 18થી લઈને 35 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. ત્યાર પછી લાયકાતની જો વાત કરીએ તો ફિઝિયોથેરાપિસ્ટમાં સ્નાતકની ડિગ્રી મિત્રો તમારે કરેલી હોવી જોઈએ. ત્યાર પછી કેટેગરી પ્રમાણે જગ્યાની જો વાત કરી લઈએ તો જગ્યાની વિગતમાં મિત્રો આપણે જાણીએ સવર્ગનું નામ તો ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ 3માં આપણે જાણવાના છીએ. તો વિભાગ ખાતાની વડાની કચેરીનું નામ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ. ત્યાર પછી કુલ જગ્યાની જો વાત કરીએ તો 138, જેમ પહેલાં કીધું એમ. ત્યાર પછી કક્ષાવાર જગ્યામાં આપણે વાત કરીએ તો બિન અનામત સામાન્ય વર્ગ માટે મિત્રો 35 જગ્યા રહેવાની છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે મિત્રો 13 જગ્યા રહેવાની છે. અનુસૂચિત જાતિ માટે 5 જગ્યા રહેશે. અનુસૂચિત જનજાતિ માટે 44 જગ્યા રહેશે. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 41 જગ્યા રહેશે. ત્યાર પછી કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાની વાત કરીએ તો બિન અનામત સામાન્ય માટે વાત કરીએ તો 11 જગ્યા છે. ત્યાર પછી આર્થિક રીતે નબળા વર્ગ માટે જો વાત કરીએ તો 4 જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે જો વાત કરીએ તો 1 જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે મિત્રો 14 જગ્યા છે. ત્યાર પછી શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 13 જગ્યા છે. ત્યાર પછી કુલ જગ્યા પૈકી અનામત જગ્યામાં શારીરિક અશક્ત, દિવ્યાંગ અને માજી સૈનિક માટેની જો વાત કરીએ તો શારીરિક શૈક્ષણિક અશક્ત દિવ્યાંગ માટે મિત્રો જગ્યા નથી. ત્યાર પછી માજિક સૈનિક માટે મિત્રો 13 જગ્યા છે. ત્યાર પછી આગળ જો આપણે વાત કરીએ ચલન વિશે, તો જનરલ માટે 500 રૂપિયા ચલન છે, અન્ય માટે 400 રૂપિયા ચલન છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. જો મિત્રો તમે પરીક્ષા આપવા જાઓ છો તો તમને ફી છે પાછી મળવા પાત્ર થવાની છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરી લઈએ જરૂરી ડોક્યુમેન્ટ વિશે. તો તાજેતરનો તમારે ફોટો અને સહી જોઈશે. ફોટામાં તમારે નોંધ રાખવાની રહેશે જે પાસપોર્ટ સાઇઝનો ફોટો વ્હાઇટ બેકગ્રાઉન્ડ અને ફોટો પડાવવાની તારીખ સાથેનો હોવો જોઈએ, કે જે તારીખ અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષ પહેલાંનો ન હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો તમારે આધાર કાર્ડ જોઈશે, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો જ આપવાનો થશે. ત્યાર પછી નોન ક્રિમિનલ સર્ટી ફક્ત ઓબીસી માટે, ઈડબ્લ્યુએસ સર્ટી ફક્ત 10% અનામત વર્ગ માટે. ત્યાર પછી લાયકાત મુજબની માર્કશીટ, જે તમારી લાયકાત માગેલી છે તે લાયકાત મુજબના માર્કશીટ આપવાના થશે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર, જે મોબાઈલ નંબર મિત્રો ચાલુ હોય કે જેમાં ઓટીપી આવી શકે હોય તેવો જ મોબાઈલ નંબર આપવાનો થશે. ત્યાર પછી ઈમેલ આઈડી, ઈમેલ આઈડીમાં મિત્રો તમારે જે તમારા મોબાઈલમાં લોગિન હોય તે જ ઈમેલ આઈડી આપવાની થશે. ત્યાર પછી હાલ સરકારી નોકરીમાં ફરજ બજાવતા હોય તો જોઈન થવાની તારીખ જોઈશે મિત્રો. જો ઓજસની વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરેલું હોય તો તે રજિસ્ટ્રેશન નંબર જોઈશે. ત્યાર પછી મિત્રો જો તમે રજિસ્ટ્રેશન નંબર હાજરમાં ન હોય તો ફોરગેટ રજિસ્ટ્રેશન નંબરથી રજિસ્ટ્રેશન નંબર મેળવી શકાય છે. એના માટે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હાજર હોવો જોઈએ. ત્યાર પછી આગળ વાત કરી લઈએ વેબસાઇટ અંગેની અને ફોર્મ ભરવા માટેની લિંકને, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ત્યાર પછી ભરતી અંગેના નોટિફિકેશનની પીડીએફની જો વાત કરીએ તો એના માટે તમારે ટેલિગ્રામ ગ્રુપ અને WhatsApp group Pintu Sarkari અપડેટમાં જોડાવવું પડશે. તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં તમારે ક્લિક કરી અને ગ્રુપમાં જોઈન થઈ જવાનું છે અને તેમાં હું પીડીએફ મૂકી દઈશ. તો મિત્રો આથી ભરતીની સંપૂર્ણ સચોટ અને સાચી માહિતી. તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, હું તેનો જરૂર રિપ્લાય આપીશ. મળી આવી અવનવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.